નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. માંજલપુર વિસ્તારમાં આવેલું જય હિન્દ ગ્રુપ દ્વારા જ્યારે પણ ઉનાળાની શરૂઆત થાય, આ ગ્રુપ દ્વારા મોટી માત્રામાં છાશનું વિતરણ કરવામાં આવે છે. જાતે ડેરીથી છાશ લાવી અને ઘરે મસાલા બનાવી જાતે ઊભા રહી છાશનું વિતરણ કરે છે. આ કામગીરી સતત 7થી 8 વર્ષથી આ ગ્રુપ દ્વારા કરવામાં આવે છે. ખરેખર આ ગ્રુપમાં જોડાયેલા લોકો મોટા બિઝનેસમેનના દીકરા, બિલ્ડરના દીકરા, ખૂબ જ રહીશ લોકો તો એ છે કે જે એક માનવની દ્રષ્ટિએ ખૂબ જ સરસ કામગીરી આ ગ્રુપ દ્વારા કરવામાં આવે છે. પોતાના કિંમતી સમય કાઢી આટલું સરસ કામ કરવામાં આવે છે. 400 લીટર છાશનું વિતરણ આજ રોજ કરવામાં આવ્યું.
એટલે હા, આટલું બધું જશે એટલું બધું ના જાય. આટલું જ લાવશું 10 રૂપિયાનું. આટલું જ આવે. છાસ ઓછી છે આજે. કઈ જતું જશે?
બિસ્કિટ અહીં જો તો. આમ તો જો.